નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આપ સર્વેને મા વૈભવી લક્ષ્મી માતાના જય હો. આજના વ્રતની વાત કરીએ તો સામાન્ય રીતે આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓએ જ પોતાના સાસરે ગયા બાદ કરવું જોઈએ, પણ ક્યારેક જો અનુકૂળતા ન હોય તો ઘરમાં જ કોઈ કુંવારિકા હોય એ પણ આ વ્રત સરળતાથી કરી શકે છે. જો ઘરમાં સ્ત્રીઓ માટે આ વ્રત કરવું અશક્ય હોય અને કુંવારિકા ન હોય તો ઘરમાંથી કોઈ પણ પુરુષ આ વ્રત કરી શકે છે. આ વ્રત કોઈને પરાણે કરવું નહીં, પૂરેપૂરી શ્રદ્ધા અને ભાવથી જ કરવું જોઈએ, તો જ આ વ્રતનું ફળ મળે છે. સામાન્ય રીતે આ વ્રત હંમેશા માટે કરવું જોઈએ અથવા તો બને ત્યાં સુધી કરવું જોઈએ, પરંતુ વ્રત ફળ્યું કે તરત જ મૂકી દેવું જોઈએ નહીં, મતલબ કે ફળની આશા રાખ્યા વગર જ આ વ્રત કરવું જોઈએ. મિત્રો, આવો જાણીએ વૈભવ લક્ષ્મી વ્રતને લગતી એ વ્રત કથા. એક મોટું શહેર હતું. એ શહેરમાં આજના જમાનાના લોકો વસતા હતા, એટલે સૌ પોતપોતાના કામમાં મશગુલ હતા. કોઈને કોઈની પડી ન હતી. ત્યારે એક જ કુટુંબમાં કોઈને કોઈની ન પડી હોય તો પછી બીજાને તો શું પડી હોય? અને એમાંય આડોશી પાડોશીઓની તો વાત જ શી કરવી? અને જ્યાં આગળ આવવું જ હોય ત્યાં આગળ ધાર્મિક પ્રવૃત્તિઓ તથા દયામાં દયા માયા ક્યાંથી હોય? સ્વાભાવિક છે, ઓછામાં ઓછા થઈ ગયા હોય. લોકોના મનમાં તો પૈસો જ મારો પરમેશ્વર જ હતું, એ સિવાય બીજું કંઈ જ ન હતું. પરંતુ ખારા સમુદ્રમાં મીઠી વીરડી પણ હોય એમ ખરાબ માણસોની વચ્ચે ક્યાંક સારા માણસો વસતા હોય છે. આવા સારા માણસોમાં મદન અને મંગળા આ બંને પતિ પત્ની હતા અને એમના ધાર્મિક વૃત્તિ ઘણી જ હતી. તેઓ સુખી અને સંતોષી હતા, વિનયી અને વિવેકી હતા. તેઓ જ્યારે ઘરકામમાંથી નવરા થાય ત્યારે ભગવાનનું નામ લેવામાં જ પોતાનો ફુરસદનો સમય ગાળતા હતા. ગરીબને તેઓ જરૂર મદદ કરતા હતા, એટલે લોકોમાં એમની હંમેશા વાહ વાહ બોલાતી હતી. પરંતુ કેટલીક વખત ભગવાનને પણ માનવીની અદેખાઈ આવે છે, પરંતુ ભગવાનની ઈચ્છાને કોણ પામી શક્યું છે? તે આપણે પામી શકીએ? જ્યારે ભગવાન કોઈ માનવીને આપવા ઈચ્છે ત્યારે છપ્પર ફાડીને આપે છે, અને જ્યારે લઈ લેવું હોય ત્યારે એની પાસે એક પૈસો પણ રહેવા દેતા નથી. મંગળાનો પતિ મદન અવળા રસ્તે ચડી ગયો અને પહેલાં દારૂડિયાની અને પછી જુગારીઓની સોબત થઈ ગઈ. આથી એની બધી કમાણી દારૂ અને જુગારમાં જવા લાગી અને રોજ રોજ એની હાલત ખરાબ થવા લાગી. એટલે મંગળા બિચારીને પારકા કામ કરીને, કોઈના વાસણ ધોઈને, કોઈના કચરા પોતા કરીને, કોઈના કપડાં ધોઈને પણ થોડીક કમાણી કરવા લાગી અને એનાથી ગુજરાન ચલાવવા લાગી. આમ જે ઘરમાં એક દિવસ ભગવાનનું નામ લેવાતું હતું એ જ ઘરમાં દરિદ્રતા અને ભૂખમરા જેવી સ્થિતિ સર્જાઈ ગઈ. પરંતુ મંગળા બહુ જ સમજુ હતી અને એક દિવસ વિચાર કરતી હતી, બેઠી હતી કે ભગવાન, ગયા ભવના અમારે કોઈ ખરાબ કર્મોના લીધે અમારા ઘરની સ્થિતિ એવી થઈ ગઈ છે, પરંતુ હવે અમારે સમજવું જોઈએ. જાગ્યા ત્યારથી સવાર ગણવી જોઈએ. દુઃખ પછી સુખ આવવું જ જોઈએ, આવે જ છે. એટલે અમારે હવે ભગવાન પર શ્રદ્ધા રાખીને ભક્તિમાં દિલ જોડવું જોઈએ. આ વિચાર કરીને મંગળા તો પ્રભુ ભક્તિમાં લીન થઈ ગઈ અને સમય મળે તો ચિંતા કરવા લાગી કે ખરાબ માર્ગે ચડી ગયેલા મારા પતિને મારે સાચા માર્ગે ચડાવવા કેવી રીતે? એ તો આખો દિવસ જ કંઈક થોડીક કમાણી કરતા હતા, પણ સાંજ પડે દારૂમાં ઠાલવી દેતો હતો. રોજ રાતે સૂતી વખતે મંગળા ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની પાંચ માળાઓ કરીને પછી આંખો બંધ કરતી હતી. એક દિવસની વાત છે, પાંચ માળા પૂરી કરીને એને લક્ષ્મી દેવીનું નામ લઈ સૂતી તે વખતે અડધી રાતે તેને સપનું આવ્યું. સપનામાં સાક્ષાત લક્ષ્મીજી દેખાય છે. એક ડોશીનું રૂપ ધારણ કરીને આવ્યા હતા, છતાંય એમના મોઢા ઉપરનું જે તેજ હતું એ જરાય ઓછું ન હતું. માજીને જોતાં જ મંગળાએ પૂછ્યું, માજી આપ કોણ? આપની ઓળખાણ ન પડી. અરે મંગળા, તું મને નથી ઓળખતી? હા માજી, મને કંઈ યાદ નથી આવતું. અરે મારી બેટી મંગળા, તું તો દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં આવતી હતી. આપણે બધા ભેગા મળીને લક્ષ્મી દેવીના ભજનો ગાતા હતા. આ બધું શું ખરેખર તું ભૂલી ગઈ છે? અરે માજી, મને તો કંઈ જ યાદ આવતું નથી. એમ કહીને એ માથું ખંજવાળવા લાગી અને યાદ કરવા લાગી. તો મહાલક્ષ્મી દેવીના મંદિરમાં ભજનો આવતી હતી કે નહીં? આ માજીએ તો મને થોડું થોડું યાદ છે, તો ભજનો ગાતી હતી એ વાત સાચી, પણ મને તે યાદ નથી. પણ તું તો હમણાં ઘણા દિવસથી ત્યાં આવી નથી, પછી તમને ક્યાંથી યાદ હોય? માં, હમણાં એ અવળે રસ્તે ચડી ગયા છે અને તેથી અમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, એટલે આવી શકું એમ નથી. બેટા, તારી વાત જાણતા જ હું સમજી ગઈ છું. પહેલાં તો મને એમ હતું કે કદાચ તું બીમાર પડી હોય, પરંતુ પછી તપાસ કરતાં જાણવા મળ્યું કે તારો પતિ મદન દારૂડિયો બની ગયો છે અને પરિણામે તારી આર્થિક સ્થિતિ ખૂબ બગડી ગઈ છે. આમ કહીને માજીએ મંગળાને વહામાં હાથ ફેરવતા માંડ્યો અને ત્યારે જ મંગળા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. પછી મંગળાને માજીએ કહ્યું, બેટી મંગળા, તું જરાય ગભરાઈશ નહીં. સુખ અને દુઃખ એ તો માનવીના જીવનમાં આવ્યા કરે છે. તું ધીરજ રાખજે. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તારો પતિ પણ થોડા જ વખતમાં સુધરી જશે, પરંતુ તારે એક વ્રત કરવું પડશે. વ્રત તો હું જરૂર કરીશ, એમ મંગળાએ કહ્યું. તમે કહો એ વ્રત હું કરીશ. મને કહો, જરૂર કહો, મારે કયું વ્રત કરવાનું છે? બેટી, જો તું લક્ષ્મીજીનું વ્રત કરે તો તારા સારાવાના થઈ જાય. આ વ્રતની વૈભવ લક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરવાથી માનવીની તમામ ઈચ્છાઓ પાર પડે છે અને સુખ સંપત્તિ પાછા આવીને મળે છે. પરંતુ માના વ્રત મારી કેવી રીતે કરવું જોઈએ? બેટી સાંભળ. આમ કહીને માતાજીએ અસલ રૂપ ધારણ કરી શ્રી વૈભવી લક્ષ્મી વ્રતની વિગત કહેવા લાગ્યા. હવે લક્ષ્મી વ્રત સામાન્ય રીતે દર શુક્રવારે કરવામાં આવે છે. જેમ સંતોષી માતાનું આપણે વ્રત કરીએ છીએ એ રીતે જ તેમ વ્રત કરનારને શુક્રવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ચોખ્ખા કપડાં પહેરી આખો દિવસ મા લક્ષ્મીના જપ કરવા. એ દિવસે કોઈની પણ નિંદા ન કરવી અને આખો દિવસ સારું કામ કરવું, ખરાબ કામ કરવા નહીં. સાંજ પડે એટલે દીવો કરીને હાથ પગ ધોઈને પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પછી પાટલા ઉપર રૂમાલ પાથરવો, રૂમાલ ઉપર ચોખાની ઢગલી કરવી અને આ ઢગલી ઉપર ચોખ્ખા પાણીનો લોટો ભરીને મૂકવો. દીવો પ્રગટાવી પછી અગરબત્તી પણ સળગાવી, લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજના બનાવી રાખેલી કોઈ પણ ઘડી વસ્તુનો પ્રસાદ તરીકે ધરાવી. જો શરત ચૂકથી આવી કોઈ ઘડી વસ્તુ બનાવવાની રહી ગઈ હોય તો ગોળ પણ ચાલે અને ખાંડ પણ ચાલે અને સાકર પણ ચાલે. આ સ્થાપનાની આરતી ઉતારવી અને આરતી ઉતાર્યા બાદ સાચા દિલથી અગિયાર વખત મા લક્ષ્મીના જાપ કરી મા લક્ષ્મીની જય બોલાવી અને પછી પાણી હોય તે તુલસીના ક્યારામાં રેડી દેવું. જે ચોખાની ઢગલી કરી હોય તે ચોખા લઈ પક્ષીઓને ચણવા નાખી દેવા. આ વિધિ કંઈ ખાસ અઘરી નથી. આમ વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો તેનું ચોક્કસ ફળ મળે છે. માનવીને જો કોઈ દુઃખ હોય તો દૂર થાય છે અને ધનની રેલમછેલ થઈ જાય છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવામાં આવે છે. આટલા શુક્રવાર પૂરા થાય પછી તેને ઉજવવામાં આવે છે. છેલ્લા શુક્રવારે જ્યારે ઉજવણું કરવાનું હોય ત્યારે આ બધી જ વિધિ ફરી કરી નારિયેલ વધેરવામાં આવે છે, ખીરનો પ્રસાદ કરવામાં આવે છે. રાજકુમારીઓને અથવા તો સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરીને શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક ચોપડી ભેટ કરવામાં આવે છે. આમ કહીને ડોશીમાના સ્વરૂપમાં આવેલા શ્રી લક્ષ્મી દેવી અંતર્ધ્યાન થઈ ગયા અને એ જ દિવસે મંગળા મંગળવારે ઉઠતાની સાથ તે નક્કી કર્યું કે વૈભવી લક્ષ્મીનું ચોક્કસ વ્રત કરવું છે અને પછીના શુક્રવારથી જ મંગળાએ વ્રત શરૂ કરી દીધા અને વ્રતના ત્રણ ચાર શુક્રવાર ગયા ત્યાં તો મહિલાનો પતિ મદનની આંખો ઉઘડી ગઈ. આટલા સમય દરમિયાન એણે અનેક ઠોકરો લાગી એટલે એની આંખો ગળવા લાગી અને ધીમે ધીમે સુધરવા લાગ્યો. થોડા દિવસો તો એ સર્વાંગ સંપૂર્ણ સુધરી ગયો અને શુક્રવાર પૂરા થયા ત્યાં તો એ અગાઉ જેવો હતો એવો જ સજ્જન માણસ બની ગયો અને અગિયારમા શુક્રવાર આવે ત્યારે વ્રતનું ઉજવણું કર્યું અને મંગળા હવે તો સુખી થવા લાગી. એટલે જ્યાં આગળ ધાર્મિક વાતાવરણ હોય છે, શ્રી લક્ષ્મી દેવીની આસ્થા હોય છે અને એમનું પૂજન અર્ચન થતું હોય છે, ત્યાં આગળ કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. મંગળા અને મદન શ્રી લક્ષ્મી દેવીને જેવા ફળ્યા એવા સૌને ફળજો અને સૌને સુખ શાંતિ મળે એવી પ્રભુ પરમેશ્વરને મારી પ્રાર્થના છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી વૈભવ લક્ષ્મી માતાય નમઃ.